હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા વિવિધ સ્વર્ગોની સ્પર્ધાત્મક પરીક્ષાના અભ્યાસક્રમ જાહેર કરવામાં આવેલો છે. તે પૈકી જાહેરાત ક્રમાંક ત્રણસો પંચાવન બે હજાર પચીસ છવ્વીસ વર્ક આસિસ્ટન્ટ વર્ગ ત્રણ સ્વર્ગની સ્પર્ધાત્મક કસોટીનો વિગતવાર અભ્યાસક્રમ જાહેર કરવામાં આવેલો છે. તો વિગતે જોઈએ મિત્રો. મંડળ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલ જાહેરાત ક્રમાંક ત્રણસો પંચાવન બે હજાર પચીસ છવ્વીસ વર્ક આસિસ્ટન્ટ વર્ગ ત્રણ સ્વર્ગની એમસીક્યુ સીબીઆરટી પદ્ધતિથી સ્પર્ધાત્મક પરીક્ષા યોજવાનો નિર્ણય કરવામાં આવેલ છે. મંડળ દ્વારા ઉમેદવારોના વ્યાપક હિતને ધ્યાને લઈ ઉક્ત સ્વર્ગની પરીક્ષા ગુજરાતી અને અંગ્રેજી એમ બંને ભાષામાં લેવાનો નિર્ણય લીધેલ હોય, બંને ભાષાનો અભ્યાસક્રમ નીચે મુજબ ધ્યાને લેવા સંબંધિત ઉમેદવારોને જણાવવામાં આવેલું છે. તો અંગ્રેજી અને ગુજરાતી બંને ભાષામાં અભ્યાસક્રમ આપેલો છે. તો ગુજરાતી ભાષામાં અભ્યાસક્રમ જોઈએ તો ભાગ અનો અભ્યાસક્રમ મિત્રો અહીંયા આપેલો છે. ભાગ અ નેવું ગુણના પ્રશ્નો રહેશે ભાગ અમાં, જેમાં તાર્કિક કસોટી અને ડેટા ઇન્ટરપ્રિટેશનના ત્રીસ પ્રશ્નોના ત્રીસ ગુણ રહેશે અને તેમને સંબંધિત તમામ મુદ્દાઓ આપેલા છે. ત્યારબાદ ગાણિતિક કસોટીઓ, જેમને સંબંધિત ત્રીસ પ્રશ્નોના ત્રીસ ગુણ રહેશે. ગાણિતિક કસોટીઓ સંબંધિત તમામ મુદ્દાઓ આપેલા છે. ત્યારબાદ ભારતનું બંધારણ, જેમના દસ પ્રશ્નોના દસ ગુણ રહેશે, તમામ મુદ્દાઓ આપેલા છે. વર્તમાન પ્રવાહ સંબંધિત દસ પ્રશ્નોના દસ ગુણ રહેશે. પ્રાદેશિક, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાના કરંટ અફેર્સને લગતા પ્રશ્નો પૂછાશે. ત્યારબાદ ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શન બંને ભાષાના પાંચ પાંચ પ્રશ્નો પૂછાશે અને પાંચ પાંચ ગુણ રહેશે. ટોટલ દસ પ્રશ્નોના દસ ગુણ રહેશે. ત્યારબાદ ભાગ બ છે જે એકસો વીસ ગુણનો રહેશે અને શૈક્ષણિક લાયકાતને સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા એકસો વીસ પ્રશ્નો પૂછવામાં આવશે અને એકસો વીસ ગુણ રહેશે. જેમાં મિત્રો ભાગ એક પંચાવન પ્રશ્નો રહેશે અને પંચાવન ગુણ રહેશે. આર્કિટેક્ચર અને બિલ્ડિંગ ડ્રોઈંગ માટે બીઆઈએસ કોડ ઓફ પ્રેક્ટિસનો પરિચય, મકાન સામગ્રી, કાયમી અને અસ્થાયી માળખા, ચણતર માળખા, માટી અને પાયા, ઇમારતો માટે ચારવાર, માળ અને ફ્લોરિંગ, કમાનો અને લિન્ટલ્સ, દરવાજા, બારીઓ, વેન્ટિલેટર, છત, રૂફિંગ સિસ્ટમનો પ્રકાર, ટ્રસ અને પર્લિન, પ્રબલિત સિમેન્ટ કોન્ક્રીટ, કોમ્પ્યુટરની મૂળભૂત બાબતો અને સીએડીનો પરિચય, વિવિધ પ્રકારના ફાઉન્ડેશનની ફોર્મવર્ક વિગતો સાથે વિવિધ સ્ટ્રક્ચરની વિગતો, બિલ્ડિંગ ડ્રોઈંગમાં સાઇન અને ચિહ્નો, વિવિધ માળખા ફ્લોરિંગની વિગતો, વિવિધ માળખાના ઓપનિંગ માટે કમાનો અને લિન્ટલ્સની વિગતો, વિવિધ પ્રકારની સીડીઓની વિગતો. તો તમામ મુદ્દાઓને આવરી લીધેલા છે. પંચાવન પ્રશ્નો પૂછવામાં આવશે જેમાંથી જ્યારે ભાગ બે છે જેમાં પચીસ પ્રશ્નોના પચીસ ગુણ રહેશે. તો જેમાં મુદ્દાઓ વિગતવાર આપેલા છે. બિલ્ડિંગ્સ પેટા નિયમો, રહેણાંક મકાનના આયોજનના સિદ્ધાંતો, જાહેર મકાનનું આયોજન, prefabricated structure, public cement concrete, R C C, steel structure, plumbing, ત્યારબાદ two D, three D C A D, three D Max અને સ્ટાર. ત્યારબાદ બિલ્ડિંગના પ્રીફેબ્રિકેટેડ સ્ટ્રક્ચરની વિગતો, ઇમારતોમાં આરસીસીની વિગતો, સ્ટીલ સ્ટ્રક્ચરની વિગતો અને ફોર્મવર્ક સાથે વિવિધ ઓપનિંગ સ્ટ્રક્ચરની વિગતો. ત્યારબાદ ભાગ ત્રણમાં વીસ પ્રશ્નોના કુલ વીસ ગુણ રહેશે, જેમાં જળ સંસાધનો, રોડ વર્ગીકરણ, પેવમેન્ટનો પ્રકાર અને રોડ ફર્નિચર, રસ્તાના ચિહ્નો વગેરે. ત્યારબાદ રેલવે ગેજના પ્રકારો, level crossing, R O B, goods train અને પેસેન્જર ટ્રેન્સ, ડીએફસીસી પ્રોજેક્ટ. ત્યારબાદ પુલો, પુલોનો પ્રકાર, સીડીકામો, નાના પુલ અને મોટા પુલ, પુલના ઘટકો, પબ્લિક હેલ્થ એન્જિનિયરિંગ, માળખાકીય રેખાંકનો, સ્કેલ વિગતો, બાર બેન્ડિંગ શેડ્યુલ વગેરેની તૈયારી. ત્યારબાદ સિંચાઈના માળખાની ડ્રોઈંગ વિગતો, વિવિધ પ્રકારના રસ્તાઓના નિર્માણની વિગતો, રેલ અને ગેજ માટેની વિગતો, પુલના પ્રકારોની વિગતો, પીએસસીના ટુ ડી અને થ્રી ડી રેખાંકનો. ત્યારબાદ ભાગ ચાર છે, જેમાં મિત્રો વીસ પ્રશ્નોના વીસ ગુણ રહેશે. સર્વેક્ષણનું વર્ગીકરણ, સર્વેક્ષણનો સિદ્ધાંત અને પદ્ધતિ, થિયોડોલાઇટનો પરિચય, ઓળખ અને ભાગોનું સમજણ, ભાગોની સમજણનું સ્તરીકરણ, થિયોડોલાઇટનું સંચાલન અને સેટઅપ, ડેટાનું અવલોકન અને બિંદુઓને જોવું, ટોપોગ્રાફી નકશા, રૂપરેખાંકનો વાંચવા. ત્યારબાદ ટોટલ સ્ટેશન એપ્લિકેશન, ઘટકોના ભાગ, વપરાયેલ એસેસરી, લાક્ષણિકતાઓ, સુવિધાઓ, ઇલેક્ટ્રોનિક પ્રદર્શન, ડેટા વાંચન, રિમોટ સેન્સિંગ પરિચય, સિવિલ એન્જિનિયરિંગમાં એપ્લિકેશન, આદર્શ રિમોટ સેન્સિંગ સિસ્ટમ. ત્યારબાદ અંદાજ, જરૂરી મહત્વ અને પ્રકાર, જીપીએસ જેમાં ઘટકો, મેપિંગમાં પગલાં, જીઆઈએસ, સીએડી અને અન્ય સિસ્ટમ ફિલ્ડ એપ્લિકેશન સાથે જીપીએસની સરખામણી. ત્યારબાદ sewerage one pipe system, two pipe system, single stack સિસ્ટમની ડ્રોઈંગ સિસ્ટમ તૈયાર કરવી. ઉપયુક્ત ક્ષેત્રોમાં વર્તમાન વલણો અને તાજેતરની પ્રગતિઓને પણ આવરી લેવામાં આવી છે. અને પાર્ટ એના પ્રશ્નો ગુજરાતી અને અંગ્રેજી ભાષામાં રહેશે. ગુજરાતી કોમ્પ્રિહેન્શનના પ્રશ્નો ગુજરાતી ભાષામાં, અંગ્રેજી કોમ્પ્રિહેન્શનના પ્રશ્નો અંગ્રેજી ભાષામાં.
પાર્ટ બી માટે ભાષા નીચે મુજબ રહેશે. તો પાર્ટ બી માટે સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા પ્રશ્નો ગુજરાતી અને અંગ્રેજી બંને ભાષામાં રહેશે.
ત્યારબાદ મિત્રો, અહીં ઘણી બધી અગત્યની સૂચના આપેલી છે. તમામ સૂચનાઓ એક વખત વાંચી લેવાની રહેશે અને પ્રો રેટા અનુસાર ગુણભાર મળવાપાત્ર રહેશે અને ખોટા જવાબ માટે એક ચતુર્થાંશ નેગેટિવ માર્કિંગ આપેલું છે, તો એક ચતુર્થાંશ માર્ક મેળવેલ માર્કમાંથી કાપવામાં આવશે. તો પંદર એક બે હજાર છવ્વીસના રોજ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા વર્ક આસિસ્ટન્ટ વર્ગ ત્રણ વર્ગની સ્પર્ધાત્મક કસોટીનો વિગતવાર અભ્યાસક્રમ જાહેર કરવામાં આવ્યો છે. તો જે ઉમેદવારોએ ભાગ લીધો હોય તેમણે મિત્રો અભ્યાસક્રમ ખાસ જોઈ લેવો. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.